અંજાર શહેરના વોર્ડ નંબર 6માં નવા માર્ગ પર પાણી ભરાઈ જતા નગરપાલિકા વિપક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા સ્થળ પર વિઝિટ કરાઈ હતી. અંજાર શહેરમાં વોર્ડ નંબર 6માં આવેલ ખૂબ જ જૂનું અને શહેરવાસીઓની આસ્થાથી જોડાયેલ ભરેશ્વર મહાદેવ મંદિર પાસે 2 મહિના પહેલાં જ જે લાખો રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો છે, તેમાં થોડા વરસાદમાં જ પાણી ભરાઈ ગયો છે તેમ રાજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ત્યાંના રહેવાસીઓ દ્વારા સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. રહેવાસીઓ દ્વારા અંજાર નગરપાલિકાના વિપક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાનો સંપર્ક સધાયો હતો, ત્યારે રાજેન્દ્રસિંહ જાડેજાએ સ્થળ ઉપર વિઝિટ લઈ જવાબદાર અધિકારીઓને કોલ કરી યોગ્ય કાર્યવાહી કરવા બાબતે ધ્યાન દોર્યું હતું અને મીડિયા મારફતે આ વાતની હકીકત જણાવી હતી અને આ બાબતે જે એજન્સી દ્વારા આ રોડ બનાવવામાં આવ્યો છે તે એજન્સી પર કાર્યવાહી કરવાની માંગ પણ રાજેન્દ્રસિંહ જાડેજાએ કરી છે.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. આપ આ સિચ્યુએશન જોઈ શકો છો. આ છે, આ છે. આ અંજાર શહેરમાં આવેલ વોર્ડ નંબર 6ના મહાદેવનગર વિસ્તાર, અંજાર શહેરનું જૂનામાં જૂનું ભરેશ્વર મંદિર પાસે. આ વિસ્તારમાં હજી 2થી 2.5 મહિના પહેલાં જ આ નવો રોડ ડામરનો બનાવવામાં આવ્યો છે. આ પહેલા વરસાદમાં જ અહીં લગભગ તળાવ બની ગયા છે રોડ ઉપર. હવે નવો રોડ બને અને રોડ ઉપર તળાવ બની જાય, અને આપને જણાવી દઉં, આ લાખોના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો છે, છતાં 2 મહિનામાં જો રોડમાં વરસાદ પડે ને તળાવ બની જતું હોય તો આપને શાસકો વિશે શું કહેવું એ કમેન્ટમાં જણાવજો. આપને જણાવી દઈ, અંજાર નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવે છે, નબળી ગુણવત્તાના કામો કરવામાં આવે છે. આ જેનું જીવતું જાગતું ઉદાહરણ છે. આપ જોઈ શકો છો, મહાદેવનગર ભરેશ્વર મંદિરની સામે નવો રોડ 2.5 મહિનાથી આ બન્યો છે અને અહીં થોડા જ વરસાદમાં, સમજો ને 2 ઇંચ વરસાદ નથી થયો અને રોડ ઉપર તળાવ બની ગયા છે. આ શાસકોની ગુણવત્તા ઉપર સવાલ ઉઠે છે. આ અમે વિપક્ષ તરીકે ચૂંટાયેલા પદાધિકારીઓની હાલની બોડીનું રાજીનામું માંગી છીએ આપ તમામ ચેનલના માધ્યમથી. જય ભારત, જય હિન્દ.